સુરત શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું 19મી જુલાઈની મધરાતે અજાણ્યા ઈસમે ઇનોવા કારમાં અપહરણ કર્યું હતું. આ ઘટનાના રાતના આશરે 3 વાગે બની હતી. જ્યારે રોહિતભાઈ તેમના ઘરે જતા હતા ત્યારે કેટલાક શખ્સોએ બળજબરીથી તેમને કારમાં બેસાડી લઈ ગયા હતા. અપહરણકારોએ રોહિતભાઈને એક ફાર્મ હાઉસ પર લઈ ગયા હતા, જ્યાં તેમની સાથે મારામારી કરવામાં આવી હતી અને 1 કરોડ રૂપિયાની ખંડણીની માંગણી પણ કરી હતી. આપત્તિની ઘડીમાં રોહિતભાઈની પત્નીએ તરત જ પોલીસને જાણ કરી હતી અને એસીપી VR મલ્હોત્રાની આગેવાની હેઠળ એક ટીમ રવાના કરવામાં આવી હતી. જ્યારે અપહરણકારોને પોલીસના દાવપેચની ખબર પડી ત્યારે તેઓ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અપહરણ થયેલા રોહિતભાઈને સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યા હતા. અપહરણ દરમિયાન આરોપીએ રોહિતભાઈ પાસેથી રોકડા 1 લાખ રૂપિયાની રકમ પણ લીધાની માહિતી મળેલી છે. હાલ તો પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ આખું અપહરણ પૈસાની લેતી દેતીના વિવાદને લઈને થયું છે. તો સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ ચાલુ છે.